Uttarakhand માં આભ ફાટ્યું હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. સતત પડી રહેલા ભારે વરસાદે રાજ્યભરમાં તબાહી મચાવી છે. ખાસ કરીને પહાડી વિસ્તારોમાં ભૂસ્ખલન અને જળબંબાકારથી જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. કેદારનાથ યાત્રા પણ પ્રભાવિત થઈ છે, જ્યાં શ્રદ્ધાળુઓ ફસાયા છે. ચાલો એક નજર કરીએ Uttarakhand ની પરિસ્થિતિ ઉપર.
ઉત્તરાખંડમાં મેઘરાજાનો પ્રકોપ. ઉત્તરાખંડમાં જનજીવન અસ્તવ્યસ્ત. કેદારનાથ રૂટ પર મોટું ભૂસ્ખલન, ચાલીસ લોકોનું રેસ્ક્યુ. ચારધામ યાત્રા સ્થગિત, યાત્રાળુઓ ફસાયા. રુદ્રપ્રયાગમાં અલકનંદા નદી ગાંડીતુર, મંદિરો ઘરો પાણીમાં ગરકાવ. Uttarakhand માં છેલ્લા કેટલાક દિવસથી અવિરત પડી રહેલા વરસાદે તબાહી મચાવી છે. ખાસ કરીને પહાડી વિસ્તારોમાં સ્થિતિ અત્યંત ગંભીર બની છે. સતત વરસાદને કારણે અનેક જગ્યાએ મોટા પાયે ભૂસ્ખલન થયું છે. કેદારનાથ યાત્રાના મુખ્ય રૂટ પર પણ મોટું ભૂસ્ખલન થયું, જેના કારણે લગભગ ચાલીસ જેટલા યાત્રાળુઓ ફસાયા હતા, જેમણે ડિઝાસ્ટર મેનેજમેન્ટની ટીમો દ્વારા સુરક્ષિત રીતે બહાર કઢાયા છે. પરંતુ યાત્રાળુઓની સુરક્ષાને ધ્યાનમાં રાખીને સરકારે હાલ પૂરતી ચારધામ યાત્રાને રોકવાનો મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. યાત્રાળુઓને સુરક્ષિત સ્થળોએ રોકવામાં આવ્યા છે અને જ્યાં સુધી હવામાન સુધરે નહીં ત્યાં સુધી યાત્રા ફરી શરૂ કરવામાં આવશે નહીં. ભારે વરસાદનો સૌથી વધુ પ્રકોપ રુદ્રપ્રયાગ જિલ્લામાં જોવા મળ્યો છે. અહીં અલકનંદા નદીના જળસ્તરમાં ભયજનક વધારો થયો છે. નદી કિનારે આવેલા અનેક મંદિરો અને ઘરો સંપૂર્ણપણે પાણીમાં ગરકાવ થઈ ગયા છે, જે દ્રશ્યો ચોંકાવનારા છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હોવાથી સ્થાનિક લોકો ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. તંત્ર દ્વારા યુદ્ધના ધોરણે રાહત અને બચાવ કાર્ય શરૂ કરવામાં આવ્યું છે. એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમો અસરગ્રસ્ત વિસ્તારોમાં તૈનાત છે અને લોકોને સુરક્ષિત સ્થળોએ ખસેડવામાં આવી રહ્યા છે, તેમજ જરૂરી મદદ પૂરી પાડી રહ્યા છે. Uttarakhand ના મુખ્યમંત્રીએ રાજ્યમાં સર્જાયેલી આ ગંભીર પરિસ્થિતિની ઉચ્ચસ્તરીય સમીક્ષા કરી છે. તેમણે અધિકારીઓને તાત્કાલિક અને અસરકારક પગલાં લેવાનો સ્પષ્ટ નિર્દેશ આપ્યો છે. લોકોને બિનજરૂરી મુસાફરી ટાળવા અને સુરક્ષિત રહેવા માટે અપીલ કરવામાં આવી છે. હવામાન વિભાગે આગામી કલાકોમાં પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે, જેના કારણે તંત્ર હાઈ એલર્ટ પર છે. ખાસ કરીને ચારધામ યાત્રા પર આવેલા યાત્રાળુઓની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે તમામ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. ભૂસ્ખલનને કારણે બંધ થયેલા રસ્તાઓને ફરીથી ખોલવાની કામગીરી પણ ચાલી રહી છે, પરંતુ સતત વરસાદ અને ભૂસ્ખલનના કારણે તેમાં અવરોધ આવી રહ્યો છે. ઉત્તરાખંડમાં આ સમયે વરસાદે ભયાવહ સ્થિતિ સર્જી છે. પ્રકૃતિનો આ પ્રકોપ હજુ કેટલો સમય રહેશે તે કહેવું મુશ્કેલ છે, પરંતુ તંત્ર અને સ્થાનિકો આ પડકારનો સામનો કરવા કટિબદ્ધ છે. Bureau report, T V thirteen Gujarati.